કેમ છો બાળ મિત્રો, મજામાં ને? તો સ્વાગત છે તમારું આપણી ચેનલ smart vidhya મંદિરમાં. તો આજે શીખવાનું છે આપણે સારી ટેવો એટલે ગુડ હેબિટ્સ, अच्छी આદતે. તો ચાલો આપણે શીખીશું આજે. તો આપણી સૌથી સારી આદત કઈ હોવી જોઈએ? તો સવારે વહેલું ઉઠવું. વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને વિદ્યા વધે, સુખમાં રહે શરીર. જો આપણે એકદમ તંદુરસ્ત, ખુશખુશાલ રહેવું હોય અને જિંદગીમાં આગળ વધવું હોય તો સવારે વહેલા ઉઠી જવાનું. ઉઠી અને પછી શું કરવાનું? ઉઠી અને કરવાનું બ્રશ. બ્રશ કે દાંતણથી દાંત સાફ કરવાના. પહેલાંના જમાનામાં બાળકો શું હતું ખબર છે? લીમડાના, બાવળના તે દાંતણ હતા અને દાંતણ ઘસી અને પછી એનાથી દાંત સાફ કરતા હતા. હવે તો અલગ અલગ સરસ મજાની કોલગેટ ને બ્રશ ને આવી ગયું છે, તો એનાથી આપણે આપણા દાંત સાફ કરવાના. પછી જીભ સાફ કરવાની, ઉલ ઉતારવાની, કેમ કે આપણે આખો દિવસમાં જમ્યા હોય એ બધું જીભ ઉપર ગંદુ ચોંટી ગયું હોય એ બધું સાફ કરવાનું. પછી શું કરવાનું? પછી આપણે સારી રીતે સ્નાન કરવાનું, નાહવાનું ઘસી ઘસીને, એટલે આપણું શરીર સરસ મજાનું થઈ જાય. કેમ કે આખો દિવસ ધૂળ માટી ઉડે, પરસેવો પડે, તો આપણું શરીર ગંદુ થઈ ગયું હોય તો એને આપણે સાફ કરવાનું. પછી નાહી ધોઈને ફ્રેશ થઈને સરસ મજાના ધોયેલા કપડાં પહેરવાના. મેલા અને ગંદા કપડાં પહેરવાના નહીં, સાફ સુથરા ધોયેલા સ્વચ્છ કપડાં પહેરવાના. હા, પછી આપણે ત્યાંથી આગળ આવીએ એટલે પછી પોતાનું માથું ઓરવાનું. માથાને અઠવાડિયામાં બે વાર હેર વોશ કરી સ્વચ્છ માથું કરવાનું, તેલ નાખવાનું, વાળ ધોવાના અને પછી સારી રીતે એને ઓળવાના, એટલે માથાને પણ ચોખ્ખું રાખવાનું. પછી આપણે તૈયાર થઈ અને શું કરવાનું? ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, તે આવી સરસ જિંદગી દીધી છે, આવું શરીર સરસ શરીર દીધું છે, તો અમે તેની રક્ષા કરશું અને અમે જિંદગીમાં આગળ વધીએ એવા અમને આશીર્વાદ આપો, એમ કહીને ભગવાનને આપણે પ્રાર્થના કરવાની. પછી આપણા વડીલો હોય, મમ્મી પપ્પા, દાદા દાદી, જે આપણા વડીલો હોય તેને પગે લાગવાનું. આપણે સ્કૂલે જતા હોઈએ, શાળાએ, ત્યારે વડીલોને પગે ચોક્કસ લાગવાનું. પછી પછી શું કરવાનું? દરરોજ હળવી કસરત કરવાની. રોજ હળવી કસરત કરવાથી આપણું શરીર છે ને એ બહુ જ તંદુરસ્ત રહે, એટલે રોજ હળવી કસરત કરવાની. પછી શું કરવાનું? પછી આપણે ભોજન કરતાં પહેલાં અને પછી હાથ સાફ કરવાના. આપણે જમવા બેસીએ અને પહેલાં એકદમ ઘસીને હાથ સાફ કરવાના અને જમી લીધા પછી પણ હાથ સાફ કરવાના. પછી સમયસર પૌષ્ટિક ભોજન કરવું. જમતી વખતે ટીવી કે મોબાઈલ ન જોવા. બાળકો, આ જો તમારા માટે જ ખાસ છે, કેમ કે અત્યારના સમયમાં બાળકોને જમતી વખતે ટીવી અને ખાસ તો મોબાઈલ જ જોવા જોઈએ છે, તો એ નહીં લેવાના, એ આપણા માટે બહુ ખરાબ છે. આપણે એકદમ સમયસર અને સારું, બહારનું નહીં, ઘરનું હેલ્ધી ખોરાક ખાવાનો. બધા લીલા શાકભાજી, ફળ, ફળાદી, દાળ, ભાત, શાક, રોટલી એવું બધું, સલાડ એવું ખાવાનું. પછી શું કરવાનું? પછી નિયમિત નખ કાપવાના. આપણા નખ વધી ગયા હોય તો એમાં બધો મેલ ફસાઈ જાય, એટલે આપણે નખને એકદમ કાપી અને સ્વચ્છ રાખવાના.
સમયસર નિશાળે પહોંચી જવાનું. આપણે આપણી શાળાએ સમયસર પહોંચી જવાનું બાળકો. પછી નિયમિત રીતે ગૃહ કાર્ય એટલે કે હોમવર્ક કરવાનું. આપણે છે ને ટાઈમસર હોમવર્ક કરવાનું, જે પણ મિસે આપ્યું હોય તે હોમવર્ક કરીને તૈયાર રાખવાનું. પછી બહારની રમત રમવાની, જેમ કે ફૂટબોલ છે, વોલીબોલ છે, પછી બેડમિન્ટન છે કે પકડા પકડી છે, એવી બહારે ગેમ રમવાની. આખો દિવસ મોબાઈલ ને ટીવી જોવાના નહીં. અને પછી પછી રાત્રે વહેલા સૂઈ જવાનું. જો કેવું સરસ નિયમિત રીતે આપણે આવી જ રીતના રહીએ તો આપણું શરીર સરસ રહે, આપણે સરસ ઊંઘ મળે અને આપણે આપણા ભણવામાં પણ આગળ વધીએ અને આપણું દિમાગ પણ સરસ કામ કરે. એટલે આવી આપણે સારી ટેવ પાડવાની અને સ્વસ્થ રહેવાનું. ધન્યવાદ બાળકો.